જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આપણે પગદંડી છે, પુષ્ટિ માર્ગે પગદંડી, એના પર ચાલવાની શરૂઆત કરી છે. અને આજે એક નવા પ્રશ્ન કે જે આપણા મનની અંદર મૂંઝવતો હોય એવો પ્રશ્ન કે ધર્મનું સ્વરૂપ આટલું દિવ્ય હોવા છતાં, આખી જિંદગી ધર્મના પાલન કરવા છતાં, આખી જિંદગી ધર્મ પાલન કરવા છતાં ધર્મની દિવ્યતાનો અનુભવ કેમ થતો નથી? તો એનો ઉત્તર એ છે કે જ્ઞાની કવિ અખાએ આ જ ફરિયાદ છે એ કરેલી કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાન, નદી દેખી કરે સ્નાન, જપમાળાના નાકા ઘસ્યા, કથા સુણી ફૂટ્યા કાન, તો એ ના આવ્યું અખા બ્રહ્મજ્ઞાન. તો આ કવિ અખો કહે છે કે આપણે આજ સુધી ધર્મના ક્રિયાક્રમો ઘણા કર્યા, ક્રિયાક્રમો છે એ તો ઘણા કર્યા, પરંતુ તેમાં સમજનો અભાવ હતો, સમજનો અભાવ અભાવ હતો. જેમ કે યંત્ર છે એ બુદ્ધિ વિના તેને સોંપેલું કામ છે એ કરતું રહે, જેમ એક પોપટ છે એ સમજણ વિના રામ નામ રટ્યા કરે, તેમ આપણે છે ધર્મ કાર્યો કેવળ જડતાથી કર્યા છે. આ કાર્યો પાછળની જે ભાવના અને હેતુનો આપણે છે એ ક્યારેય વિચાર નથી કર્યો. તેથી ધર્મ પ્રત્યેની જે સાચી સંવેદનશીલતા જાગવી જોઈએ એ આપણા મનની અંદર આપણામાં જાગી જ નહીં. કવિ અખો એ પણ કહે છે પંક્તિમાં પોતાની કાવ્યની કે આંધળો સસરો ને સણવટ વહુ, કથા સુણવા ચાલ્યા સૌ, કહ્યું કઈને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. તો અખો એ બે માણસોનું ઉદાહરણ આપે છે કે સસરો આંધળો છે, તેની પુત્રવધુ એ સસરાની લાજ છે એની લાજમાં મોટો ઘૂંઘટ તાણ્યો છે, એ તો જોઈ શકતા નથી, પણ તોય વહુએ છે એ લાજ કાઢી છે, મોટો ઘૂંઘટો તાણ્યો છે. બંને આંધળા હોય તેમ વર્તી રહ્યા છે, કારણ કે ઘૂંઘટો તાણી નાખે પછી એને કાંઈ એટલું સ્પષ્ટ દેખાય નહીં. તેઓ આંખે તો આંધળા જ છે, પણ કાનથી એ એવા બેરા છે કે કથામાં કથાકારે એક વાત કહી, જ્યારે તેઓ તેનાથી અવળી વાત સમજીને ઘેરે આવ્યા. પોતાની બુદ્ધિ પ્રમાણે સમજેલી અવળી વાતના રસ્તે ધર્મનું આચરણ કરવા લાગ્યા.
તો અહીંયા કવિ કહે છે કે કાજળ આંખમાં લગાડવાથી આંખનું તેજ અને સુંદરતા વધે, પરંતુ તે જ કાજળ જો ગાલ ઉપર લગાડવા લગાડીએ તો એ કાજળ લગાડવાથી ગાલ ગંદા થાય અને કાજળનો કોઈ ફાયદો થાય નહીં. આમ મોટા ભાગના માણસો વંશ પરંપરાથી જે કાંઈ સાચું ખોટું સમજ્યા તે પ્રમાણે ધર્મને જીવતા રહ્યા છે, ધર્મનું પાલન યંત્રવત કરી કરતા રહ્યા છે. આથી ધર્મ તેમના જીવનમાં જીવતો રહ્યો નથી. સાચા ધર્મના સ્થાને તેમના જીવનમાં ઘણી વિકૃતિઓ છે એ પેસી ગઈ છે. આજે આપણે જોઈએ છીએ કે માણસ એક બાજુ ધર્મનું આચરણ કરતો હોય તો બીજી બાજુ અનેક અનીતિઓ પણ આચરતો હોય. મંદિરમાં ઈશ્વરની સામે તે અસત્ય બોલતો હોય, સેવા પૂજા કરતા મનમાં તે પાપના વિચારો કરતો હોય. તો આજે માણસની કરણી અને કહેણી તો બોલવામાં અને કરવામાં ઘણું બધું અંતર પડી ગયું છે. તો આપણે ધર્મને વિકૃત અને ભ્રષ્ટ કર્યો છે. જેમ ગંદા વાસણમાં રહેલું દૂધ બગડી અને ખાટું થઈ જાય ત્યારે તે પીવાથી ગુણ નહીં પણ અવગુણ કરે, એવી જ રીતે ભ્રષ્ટ કે વિકૃત બનેલા ધર્મ આચરણથી આપણા તન મન વિકૃત અને ભ્રષ્ટ થાય છે. આપણો આસુરી સ્વભાવ વધુ આસુ વધુ આસુરી બને છે. માટે જ શાસ્ત્રોએ કહ્યું છે, જે શાસ્ત્રોએ કહ્યું કે જે ધર્મનું રક્ષણ કરશે તેનું રક્ષણ ધર્મ કરશે. આવું શાસ્ત્રોએ કહ્યું કે ધર્મનું રક્ષણ જે કરશે તેનું રક્ષણ ધર્મ કરશે. આથી ધર્મ પાલન સજાગતાપૂર્વક, સમજણપૂર્વક કરવાનું છે. વંશ પરંપરાના અનુસરણ મુજબ કે બીજાની દેખાદેખીમાં નહીં. તો વૈષ્ણવો, હવે સ્પષ્ટ થયું હશે કે આપણે ધર્મની દિવ્યતાનો અનુભવ કેમ કરી શકતા નથી. અને સ્પષ્ટ થઈ ચૂક્યું હોય વૈષ્ણવો તો અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા જ સત્સંગના વિડીયો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર પણ ક્લિક કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. SHREE VALLABHADHISH કી જય.